એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં હવે નિરાધાર બાળકોને મળશે પોતાનું ઘર. જી હા, મૈત્રી ફાઉન્ડેશન દ્વારા અનાથ બાળકોને તેમનું પહેલું ઘર ગુજરાતી ફિલ્મ સ્ટારના હસ્તે સુપ્રત કરાયું. જોઈએ આ વિશેષ અહેવાલ.
માતા પિતાના ફોટા હાથમાં રાખીને ઉભા રહેલા બાળકો હિંમતનગર તાલુકાના મોચનીપાળ ગામના અનાથ બાળકો છે. જો કે હવે તેઓ અનાથ નથી. હા, ગત વર્ષે ત્રણ બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા અને તેમની સાથે સાથે પોતાની છત પણ ગુમાવી. જો કે આ વાતની જાણ મૈત્રી ફાઉન્ડેશનને થઈ અને મૈત્રી ફાઉન્ડેશન દ્વારા બાળકો માટે પચીસ દિવસમાં મકાન ઊભું કરવામાં આવ્યું અને ગુજરાતી ફિલ્મ સ્ટાર હિતેન કુમારના હસ્તે બાળકોને આ ઘર સુપ્રત કરવામાં આવ્યું. સમાજ સેવા અને શિક્ષણ ક્ષેત્રે અગ્રણી એવા સાબરકાંઠા જિલ્લાના બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાના ધ્યાન પર આવા અનાથ બાળકો આવ્યા અને તેમણે માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં સર્વે કરાવ્યો, જેમાં જે બાળકોના માતા પિતા ન હોય અથવા માત્ર માતા જ હોય અને પિતા ન હોય અને આવકનું કોઈ પણ સાધન ન હોય તેવા પરિવાર માટે એક વર્ષમાં બસો મકાન બનાવવાનું નક્કી કર્યું અને અલગ અલગ વિસ્તારમાં આ મકાનો બનાવવાના શરૂ પણ કરી દેવાયા. અને આટલું જ નહીં પણ જે બાળકોને દુનિયામાં કોઈ નથી તેવા બાળકોને ઘર તો ખરું, પણ સાથે સાથે તેઓ પચીસ વર્ષના થાય ત્યાં સુધી દર મહિને કરિયાણું પણ મોકલી આપવાનું મૈત્રી ફાઉન્ડેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં હાલમાં ત્રીસ જેટલા બાળકો એવા છે કે જેમના આગળ પાછળ કોઈ નથી, ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સ્થાપિત કરેલું મૈત્રી ફાઉન્ડેશન આવા બાળકો માટે અને વિધવા મહિલાઓ માટે એક મજબૂત આધાર બન્યું છે. બ્યુરો ચીફ આબીદઅલી ભુરા, સાબરકાંઠા.
આ જે મકાન છે તે બીઝેડ ગ્રુપ દ્વારા બનાવેલું છે, કારણ કે જેના મમ્મી ને પપ્પા હતા બંને ગુજરી ગયેલા હતા. તો બાપુને ધ્યાનમાં આવ્યું, બાપુએ મુલાકાત કરી બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાએ અને તાત્કાલિક ધોરણે વીસ દિવસમાં મકાન પૂર્ણ કરી અને રહેવાલાયક મકાન બનાવી, એ બદલ હું બાપુનો આભાર માનું છું.
શું કહેવું એ જ મુશ્કેલ છે, કારણ કે એટલી અદ્ભુત ઘટના છે કે આપણે બધા કેટલા બધા નસીબદાર છીએ કે આપણા માથે માવતરોની છત છે, કે આપણે બધાને રહેવા માટે ઉપરવાળાએ છત એક બીજી આપી છે, જેને ઘર કહી શકીએ છીએ. આ ત્રણ બચ્ચાઓ જે અહીંયા છે, જ્યાંથી આ પગલાંની શરૂઆત થઈ રહી છે, યુવરાજ છે, તારું નામ શું છે બેટા? હા, યોગેન્દ્ર. અને ત્રીજાનું? રઘુ. આવા સંતાનો છે જેમને પાસેથી એ માવતરોની છત ઈશ્વરે લઈ લીધી છે કે રહેવા માટેની છત પણ નથી. એ દરમિયાનમાં અમુક વ્યક્તિઓને વિચાર આવે, અનિલ જેવા મારા મિત્ર જે ઓલવેઝ સેવા કાર્યમાં ખૂબ અગ્રેસર હોય છે, મારો કમલેશ, જે આ મૈત્રી ફાઉન્ડેશનના એ લોકો બેઝિક સ્તંભો કહી શકાય, એ લોકોને વિચાર આવે અને બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રભાઈ ઝાલા જેવા શક્તિશાળી માણસ સાથે ઊભા હોય અને તમારા બધાની દુઆ હોય તો આ પ્રકારના બાળકોની છત નિર્માણ કરવામાં આપણે ડેફિનેટલી પોતપોતાની રીતે પોતાની શક્તિનો ઉપયોગ કરીશું તો એ દિવસ દૂર નહીં હોય કે થોડાક વર્ષોમાં કોઈ પણ ગામમાં બહારના કોઈ વ્યક્તિ આવવાની આ આ કામગીરી કરવાની જરૂર નહીં પડે. સરપંચશ્રીથી લઈને એ એ આખું મોવડી મંડળ એ વસ્તુ ઉંચકી શકે એ તરફની દિશા તરફ આગળ આજે પહેલું પગલું લઈ રહ્યા છે. આજે તો પહેલું મકાન થયું છે, અહીંયાથી થોડાક કિલોમીટર દૂર બીજા ગામ તરફ પણ જઈશ જ્યાં બીજું મકાનની પણ શરૂઆત થશે. અને આ ગ્રુપ અને આ દોસ્તોની ઈચ્છા એ છે મૈત્રી ફાઉન્ડેશનની કે એકાદ વર્ષમાં સોથી બસો મકાનો એવા નિર્માણ કરવા કે જે આ પ્રકારના છત વિનાના કે માવતરની છત વિનાના વ્યક્તિઓને કે બચ્ચાઓને આપણે ક્યાંક એક હૂંફ પૂરી પાડી શકીએ. પણ આના અમુક ક્રાઇટેરિયા છે. અમે આના વિશે જ્યારે લોકોની વચ્ચે પહોંચીએ છીએ ત્યારે એક વાત બહુ સ્પષ્ટતાથી કહું કે આ કોને મળી શકે?
અને કોને ન મળી શકે. જેને ખરેખર જરૂર છે, જેના માથે છત નથી કે એ છત બનાવનાર માવતર હાજર નથી અને જેની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, એ એના પરિવારની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે કે એ લોકો પણ એમના માટે કશું નિર્માણ નથી કરી શકતા, એવા સંજોગોની અંદર મૈત્રી ફાઉન્ડેશન અને બીઝેડ ગ્રુપ કે મારા તમારા જેવા બીજા બધા જે મારી સાથે મિત્રો ઊભા છે એ એવા પ્રકારની વ્યક્તિઓ સાથે ઊભા રહેશું. માટે જે પણ અમારા ટેલિફોન નંબર પર સંપર્ક કરવાના પ્રયત્ન કરે તો આ જ ચાર શરતો તમારે ધ્યાન રાખવાની છે કે કોને મળશે, કોને નહીં મળે. આ સેવાનો લાભ માત્ર પોતાના ફાયદા માટે ઉચકવાની ઘટનામાં આ શક્ય નથી બનવાનું, કારણ કે માત્ર અનિલ અને કમલેશ કે મારા જેવા જ વ્યક્તિઓ નથી જોડાયેલા, એની સાથે ખૂબ મોટી એક ટીમ જોડાયેલી છે જે એ પહેલે ચકાસણી કરશે કે કોને આપી શકાય એમ છે ને કોને નથી આપી શકાય. જેવી રીતે આ ઘરના બચ્ચાઓની ખરેખર પરિસ્થિતિ એવી છે કે જેમના માટે એમના સગાઓ દ્વારા પણ નિર્માણ કરવું શક્ય નથી, તો અમારું ગ્રુપ છે, અમારા મિત્રોની ટીમ છે અને ઈશ્વરની આપેલી શક્તિ છે કે જેનાથી અમે રહેઠાણ ઊભું કરી શકીશું. માટે તમારા માટે અમે ઊભા છીએ, પણ સેવાનો લાભ લેવા નહીં, તમે અમારી સાથે આ સેવા કાર્યમાં જોડાશો ને તો આપણે આ પ્રકારના વ્યક્તિઓ સુધી વધારે સારી રીતે પહોંચી શકીશું છત લઈને. Thank you.
મૈત્રી ફાઉન્ડેશનની અંદર જ્યારે કોરોનાની મહામારી આવી એ વખતે અમે એક વિચાર વ્યક્ત કર્યો અને જ્યારે કોરોનાની મહામારી આવી એ વખતે અમે એ વખતે બી લોકોની સેવા કરી. એ વખતે ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા, તો એ મૃત્યુ પામવાના કારણે ઘરના જેટલા બી સભ્યો હોય એમને કરિયાણાની કીટ કહો કે એમને રહેઠાણની વસ્તુ કહો તો બહુ તકલીફ પડેલી. જ્યારે કોરોનાની મહામારી પૂરી થઈ ગઈ પછી અમે એ ઘરના બધાના સર્વે કર્યા તો ઘણા બધા ઘર અમને એવા જોવા મળે કે કોઈના ફાધરનું ડેથ થઈ ગયું, કોઈના મધરનું ડેથ થઈ ગયું. આજે ઘણા બધા બાળકો એવા છે કે જેમને સમજણ શક્તિ સજ નહીં, એમ દસ પંદર વર્ષની ઉંમરના બાળકો જ છે, આખા પરિવારમાં કોઈ વ્યક્તિ વધ્યો જ નથી એમના ઘરમાં કે જે કમાઈ શકે યા તો ઘરને ચલાવી શકે. તો એવા જ બધા ઘરના અમે એક એક કરી અને સર્વે કર્યો અને સર્વે કરીને અમે જોતાં જોતાં અમને એવું થયું કે આ બધા જ બાળકોનું આવનારું કોઈ પણ ભવિષ્ય અમને દેખાતું નથી, એ ભણી શકે એવી કોઈ સ્થિતિ નથી. એમને ઘર ચલાવવા માટે ક્યાંક મજૂરી જવું પડે, ક્યાંક દારી જવું પડે અને અત્યારે એ કર્યા પછી બી એ ઘર બનાવી શકે એવી તો કોઈ સ્થિતિ જ નથી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જેમની એક આવાસ યોજના બી ચાલેલી છે, એનાથી ઘણા બધા લોકોને લાભ મળી જ રહ્યો છે. પણ અમે વિચાર્યું કે ચલો જે નિરાધાર બાળકો છે એવા લોકોનો અમે ક્યાંક ના ક્યાંક ટચ કરી શકીએ, અમારા રીતે મદદ કરી શકીએ અને એ જ કાર્યમાં અમે ક્યાંક સહભાગી થઈ શકીએ. એ વિષયને લઈને અમે એ સર્વે ચાલુ કર્યો અને સર્વે કરતાં અમને એવું માલુમ પડ્યું કે જે બાળકોના ફાધર મધર નથી એમને અમે એક ઘર બનાવી આપીએ અને એમની અઢારથી બાવીસ વર્ષની ઉંમર થાય એમને નોકરી ના મળે ત્યાં સુધી એમને કરિયાણાની કીટ બી અમે પ્રોવાઈડ કરીએ, જેના કારણે એ કોઈ જગ્યાએ મજૂરી ના જાય અને ભણવામાં એજ્યુકેશનમાં સારું ધ્યાન આપી શકે અને એમનું ભવિષ્ય ઉજળું કરી શકે. એ પ્રયત્નથી અમે મૈત્રી ફાઉન્ડેશન નામની સંસ્થાની સ્થાપના કરી અને પહેલું જ મકાન અમે અહીંયા મુસ્લિમપુર નિકા મુસ્લિમ.
ગામ અત્યારે અમે એને સંપૂર્ણપણે પૂર્ણ કરી દીધું. એક મહિના પહેલાં એ મકાનની અમે શરૂઆત કરી હતી અને આજે એ મકાન સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયેલું છે. અને એ મકાન જે અમે બનાવ્યું એ મકાનની સ્થિતિ બી એવી છે અત્યારે કે એના ફાધર છ મહિના પહેલાં ડેથ થઈ ગયેલા, એના મધર હવે બે મહિના પહેલાં જ ડેથ થઈ ગયેલા. હવે ત્રણે ત્રણ બાળકમાંથી કોઈની બી ઉંમર પંદર વર્ષથી ઉપર નથી. ત્રણે ત્રણ બાળકની ઓછી ઓછી ઉંમરના છે, તો જેના કારણે એમનામાં એવી સમજણ શક્તિ બી નથી. તો એ લોકો ક્યાંક મજૂરી જાય, દારી જાય, તો એ આવનારું ભવિષ્ય એમનું ઝીરો થઈ જવાનું, અંધકારમય થઈ જવાનું હતું. તો અમે વિચાર્યું કે ચલો એ જ બાળકોને અમે રાશનની કીટ આપીએ અને સારું એજ્યુકેશન લઈને આવનારા સમયમાં એક સારી નોકરી લે, એટલા માટે અમે એમને એક સારું ઘર પ્રોવાઈડ કર્યું. અને અમે કરિયાણાની કીટ બી એમને બાવીસ વર્ષની ઉંમર થશે ત્યાં સુધી અમે અમારા મૈત્રી ફાઉન્ડેશનના દરેક સભ્યો થકી અમે એને પ્રોવાઈડ કર્યું. જય હિન્દ, જય ભારત.